કર તારા બાણામાં જીવ ભરાઈ રહ્યો છે કે હું એ જ ખબર પડતી નહીં. તાણ ઘેર ગેસ છે તો આ બાણ હું કરવા છે તારા?
એટલે બાણ હોય ને તો કોમ આવે. ના ના વરસાદ પાણીનું ગેસ થઈ રહ્યો તો અચાનક ટેકો રે બાણનો થોડો.
ટેકોરા ટેકોરા સ્પેશિયલ ગેસ પૂરી આલું છે તારા થઈ રહ્યો ગેસ તે તારા ટેકા જોવું છે બાણ્યો ને.
આ ચોમાસાનો વરસાદ વધારે આવે ને હેલી વેલી કરે તો થોડો લાકડો હોય તો વળી ફટ દઈને રોટલા બોટલા કરવા થાય.
હવે બે જણો છે, હું રોટલા મોટા કોઈ આખું ગોમ સંભાળવાનું હોય છે.
ગેસ ઉપર
લેડ
એ ગેસ બહુ બાળે છે બાજરીના રોટલામાં તો.
એ મેઠિયા, આ શેઢો તોડી લે, એ તો પાણી કેમ કાઢી લે?
અરે સમજે લે, ઉકળતા ને ઉકળતા જેમ આવો છે લે. હું છે
ઉકળવાની છો તો પેલી એ કરે છે, પેલા મારા કપા ભરાઈ ગયા છે. કપા કેટલા જતા રહ્યા છે? હા,
પોણી ભરવાનું હોય યાર, હું કરીએ કે?
એ મારા કપાનો ખર્ચો કોના છે?
અલે કોને હતી ઈ તોડે તો હેઠું.
ઓવે આપણા ખેતરમાં પાણી ભરાઈ રહ્યું હતું, મેં વળી પાવડાથી આ નેક કરી.
હવે ભાઈ તો એ પોણી એ બાદ જાય છે ઈ કણ કરી તો બીજું શું કરીએ કયો ભાઈ? પોણી એ બાદ જ્યું છે, બીજું તો હું કયો?
હું એ કરી હતી ને
અરે શરમ વગરના, આ બાદ પેલું ઓખું છે એમ કર્યું હોય મારું હેતર તને દેખવાનું લ્યા, તે હેઠો તોડી કાઢ્યો અને કપામાં પાણી કાઢ્યું.
અરે ને ભાઈ પૂરી દો, બીજું તો હું કહું કે.
પૂરી નહીં કે કપા જતા રે, ખર્ચો કોના છે?
ના જતા રે, હજુ તો વેળાય
લાય ખર્ચો, લાય ખર્ચો, લાય હેડ
અરે હેડ હાલ દો હેડ લે, જે તો એ હાલ દો હેડ, બે દાળ છેડી હાલ દો, જે ખર્ચો થાય કે છે
ચાણ દે આલી દેજે પાછો ને આઈ ખોડો પાડો છો કરતો ના પાછો. હવે પેલી વખતે લેબડું કાપી નાખ્યું તું.
સેજ સેજ ગહારો ના વેઠા આપણો. આપણે એમના કેટલા ગહારા વેઠીએ. ના ના આપણો કોઈ ગહારો ના વેઠા. હેડ તો ચાલતા બસ બોલે જ જાય.
બેલન ને વધારે.
લ્યો
એટલે ભાભી તમે હું ગારો બેઠો કેજો, હું બેઠો ગારો
એ આમ આ તો આમ કરે ને, આ ઉભો રહ્યો છે, આ આ સો ફૂટ નો ઉભો રહેશે, એ વાત ના કરે, મને વાત કર.
તે? અરે શાના જોયા છો, ઉભા રહ્યા છો એ
તાણે એ એ બહિરંગાથી વાત નહીં કરવાની, મને કહેવાનું છે હોય. તને બોલતા નહીં એટલે તો વધારાનું પંચાયત કરે છે.
એટલે હું હું કરે એટલે કે છે?
જે પોણી જતું ઈ જ જાય તાણે, કોઈ ના જાય. એ
અરે હું હું કરે મેઠિયા કે
એ
હું
છે?
ખાટાભાઈ મૂકી દે, મૂકી દે ડોસ.
હું હું કરી લે, હું કરી લે, હું કરી લે.
એ મહી નાખ્યો હવે મેઠિયા, હજી તને ખબર નહીં મારી.
મેં કીધે મેં કીધે મજા નહીં આવે.
આ ફેટ પકડી એ પકડી મારી હવે લે
મેં કીધે મેં કીધે આણે વાળી આણે ચરબી કરે છે, ખેતર ખેતર છે નેસાળાનું પોણી દીધ જાય કા.
કેવું હોય કહી દેજો, ન કયા ખોવાઈ જાઓ.
એ ઓમો ભાઈ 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 રામ હું વાત કરે છે ભાઈ, રૂ છે કો જોઈ લ્યો તો જોઈ લો હેડ જાને કર
એ લાફવા મેલે નહીં, આ તને કહી દીધું હવે. અરે લે કા હાલ જોઈ લે કે પછી જોયા વગર લે. આ નહીં આવ્યો, આ કહી દીધું
લાયણા, તને ખબર છે પૈસાનો પાવર છે તારે,
કે તમે કમો.
તો પુરાણ કરા પેલા હેતરમાં પેલા.
અલા જોકર અલા લડશો નહીં એ.
બોલતો નહીં, બોલતો નહીં,
જા પકડો. હા અરે માર મારી ગજે લે બેન. આ ડોલ
કહું છું બોલે ને,
ભાઈ દે લઈ જાઓ ને ઘેર બધી કાઢજો ને કમણા હાલ ચોય કોઈ તો
અરે જોકા મોટા ભાઈ મોટા ઉપાડે હેડે આવો.
તારા પાડા જેટલું જોર છે.
આઈ જજો ચાર વાગે જોઈ લઉં છું.
હાર જા તું કોમ તારે જેનું તેડાવ ને તેડાઈ લેજે જા.
ચાર વાગે
બસ પણ બસ બાપા જોકા જો. ના ના એ તાર ઘસી નાખ્યું અમારું તો. હેડો તમે તો
લે આ તારું હટ.
તને કહું છું તાણે તું હું કઈ વગર પૂછ્યા વગર કુકડા હેઠા તોડી નાખીશ તાણે.
તે ઈમાં ચો ખેતરમાં વાળી પોણી ભરાઈ ગયું. ના ના આખું તળાવ બની ગયું એવા
હમણાં હાલ તારા હમણાં મોર ભાગી નાખ્યો હમણાં. મારી ઓળખી ને કહું છું કે લે કોઈના ઝઘડા લાઈન ઝઘડા લાઈન તો ઝઘડો લાઈન નાખે કરી
તો પહોંચી ના વાળા એટલે મારા ઉપર ઈ ના કાઢો. લે બોજો ફટે ઘેર નીકળીએ બોધો.
તો જોઈ લઉં છે. તો ઘેર જઈને એની વાત છે. એ કોઈ બંગડીઓ પહેરી નહીં તો એની ખબર છે. ચાર વાગે કે છે ને, ચાર વાગે નહીં ત્રણ વાગે.
હા થોડો ગરમીનો ઈવન પાવર આવ્યો છે. મારા ઓરછા હે ને એક તો ગુના કરવા છે ને ઉપરથી ઝઘડા કરવા છે. તાણ અલ્યા ડોમરા, ઓ ડોમરા, એ હું કરે છે લ્યા ઘર પાછળ? એવું કરતો તો
પિક્ચર તો પિક્ચર
અલ્યા પિક્ચર જોવામાં રહો અને તમારા બાપાના કોક મહિના કર હે તમે અવાતું નહીં લ્યા. મોટો ઝઘડો થયો.
ચાલ શું થયું? શું હતું આમાં?
પેલા મેઠોપા નહીં આપડે પાડોશી તે મને હેઠો તોડીને સોમાં આનું પાણી કપાવવામાં કાઢ્યું તું.
ઓવો ઓવો ઓવો
તે હું કહેવા જયો એટલે મને બાથે પડ્યા.
હા, એને મારા કોઈ બાબા ઠોકો મારું ના ઢોકળે પર ના.
એ તો તાકડા આપવું પડે. હવે હું એકણ આમ કરે છે. પેલા વેવાઈને ફોન લગાય. એ વેવાઈએ દીવાને ચાર વાગે બોલાવીએ ને ટોટિયા ભાઈ ને ખાઈએ, તને ખબર છે ને?
બોલાવો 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 બોલાવો, બાકી નાખો.
એ વેવાઈ આપણા ગુંડા જેવા છે, ભાઈ નાખી ટોટિયા લગાયો.
હા હા, ફોન લાગ્યો.
હા, કોઈ ખણે આવે છે, કોઈ ખણે આવે છે, હાથમાં કોઈ ખણે આવે છે. વળી પાછો કોનો ફોન આવ્યો? હલો,
હા વેવાઈ ખાટોજી બોલું છું.
હા હા ભાઈ બોલો.
ચોકણ છો
બસ આ ગામમાં જો તો હવે ઘેર હેડ્યો છું.
તમે? ફટાફટ ચાર વાગે મારા ઘેર આવી જાઓ, મારા એક મેટર બની છે.
હા,
ઓવા
મેટર બની છે.
ઓવા પાડોશમાં
મારી માની શકો કેટલા જણા છે?
એ એક ડોહું છે ને એમાં પાછું વૈનાગીરી કરે છે. એને આજે ગમે તે કરીને ઉલાળવાનો છે આજે આપડે.
તમે ચિંતા કરશો ને મારી માની શકો મારા વિવાહીને બોલી જાય. મારી માની શકો હવારોની હાથોમાં ખણે આવે છે. હું કહું હારી ખણે આવે છે સમ, આ એમાં ખણે આવતી હતી. તમે એક કામ કરો, એટલા રહો અને એને કે જેટલા તારા બોલાવે એટલા બોલાવી દે. મારે વેવાઈ આવે છે, રણબંકો આવે છે કે આવે છે? વેવાઈ ઉભા રહેજો એને.
હવાર હવારમાં દાડો બગાડ્યો મારો, હવાર હવારમાં દાડો બગાડ્યો. કંટાળા છે, એક નંબરના કંટાળા છે. અને કહું છું તને હજુ હવે હેઠો જઈશું, હેતર બાજુ થઈ તાને ખબર છે એ બાજુ
મને થોડી ખબર હતી ખાટો ભાઈ ઝઘડો કરવા આવશે.
ઝઘડો કરવા આવશે. ઝઘડો કેવો, એને તો પાડા જેવું જોર છે, પાડા જેવું મને પકડો જ મેલા ખરો.
તો તમે ખોટા ઉકળી ઉકળીને ઝઘડા કરવા જતા હતા. ભૂલ હતી તે માફી માંગી લેવાની હતી.
તારી ભૂલ હતી, મારી ભૂલ હતી?
એ મારી ભૂલ હતી.
ખબર છે કે કાઢી નાખેલો માણસ છે તો પછી શું આપણે એ જવાના આવે છે?
લાવજો. હા, મને એવું લાગે કે ખાટા ભાઈ રે ને ચાર વાગ્યાનું કઈ જાય ને કોઈક નોતું કરશે, ઉપાધિઓ લઈને આવશે. તમે ફોન કરજો. એટલે આપણો રાધા ને હારા ના વેવાઈને ફોન કરજો.
કોનું કરું પણ
વેવાઈ આપણા અડી ખમ છે, આ રાખવું પડે સુરક્ષા માટે.
પ્રોટેક્શન જો એમ.
ઓ બધું જોવા તાણા આપલા ખાટા ભાઈ તો તમને ખબર નહીં છે, ગમે કાઢી નાખેલા મોણા.
સાચી વાત છે હો.
હાવ
એ કાઢીઓ કાઢી નાખ્યો, આપણો વ્યવહાર આખા ગામમાં કાઢી નાખેલો છે. હવે પોસ માણસ હંભી નાખાવો બટ લઈને તાણે એનો કાટિયાને ખબર નહીં મારો વ્યવહાર આખો આટલા કા જિલ્લામાં નોમ છે એનું.
ફોન કરો કે પણ ચાર વાગે જા પાર આવી જા ભાઈ આપણો.
હવે એક આમ ગોખડીથી દબાઈને પટાઈ દે એવો આમ ખાલી હાથથી.
કે તાત્કાલિક આવજો એવું કહેજો.
હલો,
હા રે ભાઈ, મેઠોજી બોલું.
હા હા બોલો બોલો ભાઈ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા, કોઈ ઘેર છો કે બહાર છો?
ખુરચીમ છું.
એમ નહીં, કોઈ ઘેર છો ને આમ તો કહું છું વાપરો છો મારી વાત.
હમ ઘેર ઘેર ઘેર. હું તમારા બોલો બોલો,
કહું છું તમારે જરૂર પડી છે, આપવું પડશે તમારે મારી.
તમે શું કયો?
અરે અમારે એક માણસ મારો છે, મને ધમકાવે છે અને ધમકી આલી જો છે કે તને મારે ટોટિયા ભાગી નાખ્યો ને એવું કે છે.
બે વાગ્યા સુધી આવી જજો કે બે વાગ્યા સુધી.
કોણ છે હવે?
જલ્દી આવજો બે વાગે પેલા. હો
અરે કોણ છે? ખાલી અવાજ કરો, ખાલી આમાં સોંભળો, ટેન્શન તોડીને આવો, સોંભળો, આમાં તલવારો કાઢું, બંદૂક લઈને આવો. યુપી થી બંદૂક લાવ્યો છું.
રે ભાઈ,
શેઢા પાડોશી છો.
શેઢા પાડ્યું કાઢી નાખેલું છે, પણ હું છે એને જોર થોડું વધારે છે એટલે સારું થોડું અમને ડર છે થોડું.
એટલે આ ખાઈ લે કે ઇંગ્લિશ નો વેપાર કરે છે ભાઈ, એમાં હાલ હમણાં આવશે તો હમણાં જોયા જેવું થશે.
હા એટલે તમે આવો તો મારા છે તો થોડું બચાવ થઈ જાય અને કદી બોલે
ભાઈ નાખો ટોટિયા, બેઠો છું.
એટલે તમે આવો તો મારે કદી પછી બોલા ના કે મને
હાલો વેવણ ફોન હાલો.
લેજે.
હા બોલો.
હું છે વેવણ, કોઈ ચિંતા જેવું કોઈ ખરું?
ચિંતા જેવું તો સબ હવે તમે આવો તો સારું. બે વાગે ને ચાર વાગ્યાની ધમકી આલી.
કોણ ધમકી આલનાર કોણ પાછું છે? સસુંદર કોણ છે?
એ અમારા ગામમાં સ એકાદા બે ચાર સસુંદર, એટલે તમે તમારી તાકાત બતાવી દે તો સસુંદર કદી હોમો ના પડે કે.
હા આવ્યો. હા, ચિંતા કરવાની જરૂર કોઈ નહીં.
બે વાગે આવી જજો, બે વાગે જેવા. એ નક્કી ના કહેવાય, એ તો બાપા આખા ગમ ભરીને આવે એવો માણસ.
ઓકે, અરે હું આવું, તમે જોવા ખાલી. હો હા,
હા
હા બે ભાઈ ને કોણ બોલી જાય? હા વાઘુજી બેઠા છે ને, કેરીઓ કાપવાનું સપ્પુ લઈ જવું. ઈ
લાડ ડોમરા લાડ ફટફટ મોડી કાઢ ડેડ.
હા લ્યો હા
અને હો ભરો માય પેલા મેઠિયાના ઘર બાજુ હમણાં તું જતો ના, એ વેવાઈ આવે ને પછી જઈએ.
ના તો કોણ તો રોજ.
શું કીધું?
હા ટોટે મોડે બધું બાકી દેવું સાથ
હા એ પછી બધું લાય ફટફટ મોડી કાઢી લાવજે.
ફરી વાર હું તો.
લાય
મારે માને સોગન ખાલી બતાવો.
હા તારી વેવાઈ તો આયા.
લેડો ફટાફટ. તમે કહો છો મારે મેટર બની છે ને તમે તો આ બે જણા બાપ બેટો પૂરા ફેદો છો.
એટલે આ વેવાઈ એમાં કેવું હતું કે તમે આવો ને એટલે આપણે જઈએ.
હડો ફટાફટ હેડો, હાથોમાં ખાણે આવી છે મને, ફટાફટ હેડો.
હોપળો પેલા આપણે સા પાણી કરીને ઘેર જઈએ.
સા પોણી નહીં, પેલા જે તમને બોલ્યો છે એનું પાણી કાઢવાનું છે.
હા ગયા
હજી તમે મને ઓળખતા નહીં. ફટાફટ હેડો, કોઈ પડ્યું નહીં?
હા હા
લાવો ફટાફટ, કોઈક હારું મને ધોઈકણું આલો, એના બોઢામાં એને એને પટાવો છે મારે.
હોપળો કળવાજી
લ્યો
લાવો,
મારો ને તો થોડો બેઠો માર મારજો, એટલે હું જ હું એ હલવાવું ના કર.
હું કા હાલવા આવું છે જેલમાં તો હું જો. અને તમે શું કહો છો? બેઠો માર મારું, હું તો હાથોનો છૂટો છું. મારી માની છો કે કોઈ કોણ કોણ ફેટ મેલી ને આ બચ્ચું નીકળી જાય. તમે ખાલી હેડો ફટાફટ કરો, હેડો ઘર બતાવો ખાલી મને.
પાછો કળવાજી વોક તો પાછો મારો નહીં, એને હેઠો તોડીને મારા હેતરમાં પોણી કાઢ્યું મારા ઓરચાઈ.
અરે ઓખ નહીં હોય ને, ભલે તમારો ઓખ હોય તોય હું તોડી નાખું છું, પટાવું છું. તમે કઈ ચિંતા કરો? લેડો ખાલી મને ઘર બતાવો.
લે ડોમરા કાઢે તો લઈ દે, આડું લઈ દે, લઈ દે.
સોડિયો પાડવાનો તે બાદ જવાનું છે.
એ લોબુ માર પાન લાય તું જ્યાં લઈ દે. આમાં ગુજા આમાં ગુ
હડો હડો આગળ થો, બતાવો ખાલી મને.
બોડું બોડું ફોડી કાઢ દે.
અરે તમારા તમે મેકી દો, તમે મેકી દો, એકલો બંકો કાપી મેકી દો. આ રણ બંકો એકલો કાપી છે, મેકી દો. તાઈ મેકી દે છોકરા, મેકી દો ખાલી બતાવો.
અલે લઈ દે આજે ફકા જોડો હે જોડો.
હડો. હા
કજાડી જાય છે, લે લઈ લે કજાડી
અરે હું બજારી બજારી કશું નહીં, મને હું છે ને પાડી દઉં હું.
જોડો.
મેઘાજી
લે લે વે ભાઈ આવો,
કોણ નહીં પીવો? ખાલી માણસ બતાવો, ખાલી માણસ બતાવો, ખાલી કોણ બોલી ગયું તમને?
આવો આવો, બોલો ગોદડું લાય.
હું ખાલી બેઠો તો ને મને આમ આમ બ
ગોદડું લાવો.
હા બે પણ શાંતિ દો.
ખાટલામાં તો બે શાંતિ બે ગોદડું લાવો.
હા હા તમને ખબર છે.
બોલ્યું કોણ? ખાલી મને નામ દે. વેવાઈને બોલી ગયો.
ઓહો બેસજો તમે, હું ગોદડું લાવું. એ એવું કર, ગોદડું લાય,
એ ખાટલો
ગોદડું નહીં પોથો.
બેસજો તમે. એ તો પછી તમને બતાવું. હળો પેલું ગોદડું પોતે છે.
શું શું ખાલી બોલો.
આજ ખબર પડી જાય ને, આજ ખબર પડી જાય કે મારો મને મળ્યો છે માણસ.
બે પાણી તો પીવો.
ઓફિસનો કોટર વેચ્યો છું હું, ઢગલી ઢગલો ખાલી નોમ જાન ખાલી આમ કોણ છે ખાલી બેહવાનો ટાઈમ નહીં આપણો જોડે.
હા,
અને એક રસ્તો લાવો ગમત બંધીને લઈ જાઉં ગહેરીન.
બે લાખ બે લાકડીઓ લાવ ભાઈ.
લાકડીઓ જવું નહીં, આ લાકડી જેવા હાથ થી ઢાઈ કિલો કા હાથ.
જોઈ રહ્યા તાણે હવે ખબર પડશે.
વેવાઈ બે આવત ખરા, બે ખરા વેવાઈ.
લેહડો.
ઘર બતાવો, ઘર બતાવો ખાલી મને.
હા હા,
અરે
શું છે? કોણ છે? હા, કોણ છે?
આર્યો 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 કોને કર્યો તો મારા જોડે ઝઘડો?
ખાલી બતાવો કોણ છે, ખાલી બતાવો
અરે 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 અરે, આ જો આપા માર ઘેર આવ્યો છે સીધું લડવા. જો
હા કા તું કોણ છે?
તું કોણ છે ભાઈ? હું વેવાઈ છું એનો, આ મારા વેવાઈ છે.
આ મારા વેવાય છે.
હા, હું ઈવાનો વેવાય છું ને એ મારા વેવાય છે. સમ
જોયો જોયો ડોહા વેવાઈને બોલાય એમ ના હું કહેતી હતી ને.
એ ભાઈ પાછા ના પડતા હો, પાછા ના પડતા હો.
ઠોકવા હું છું.
લાકડી લાય
ઠોકો ઠોકો,
મિત્ર શોન, હું
શાંતિ હાની મારે
મેલા મેલા
વેવાઈ છું.
માને શોકન મારા વેવાઈને બોલી કોણ કોણ બોલી તું ખાલી તું?
એ
પાળો પેલો પાળો
હા હા હા,
ઇંગ્લિશ નો વેપારી છું, ઇંગ્લિશ નો.
હું દેશી નો વેપારી છું. તમારા તો ખાલી પાંચસો રૂપિયા ખાલી મારે વીસ રૂપિયા ખાલી પોટલી પીયો ને એટલે મોણસ મારી માની છગડા.
મેલો.
હવે
હા,
હું છું.
પેલો પાળો કે પેલો.
કોને પાડું?
ઓય
એ ડોહા, અરે એ સોળો કે મારી જાય, મારી જાય.
વેવાઈ ના
આ સરપંચ
સરપંચ સરપંચ, એ સરપંચ,
ઉભો રે, મોજ ફોનમાં પૈ દઉં, ઉભો રહો.
હો પેહી જઈ
તું મારા ગામમાં કળાભાઈ
એ methabha, આ કોણ છે બધું?
એ ભાઈ, એ ભાઈ,
આ કોણ છે?
કળાજી કળાજી રાજી કળાજી
આનો ઝઘડો ચાલુ છે બધો.
સરપંચ ને ધપક, સરપંચ નું મોન રાખ.
કયો સરપંચ?
સરપંચ
કોનો સરપંચ? આપણો થોડો સરપંચ
આવો સરપંચ.
ગોમના ગોમના ગોમના.
આનો ઝઘડો કરો છે?
ડૂંટું ફૂટી રહ્યું સરપંચ. કોણ
તાણે કોણ સરપંચ?
એ સરપંચ ગામના મારા નવા સરપંચ બન્યા છે હમણાં.
ભણેલા
પંચર?
methabha કોણ છે?
ભણેલા ગણેલા છે,
આ કોણ છે?
સાયકલ ની પંચર?
આ જે હોય આપણે શું લેવા દેવા?
એ ચૂપ, એ મર્યાદા મર્યાદા બોલો, ચૂપ.
તમે તમારા ગામના સરપંચ છો, અમારા ગામના થોડા સરપંચ છો.
કોણ છે મને કહેજો, કોણ છે?
આ મારા વેવાઈ છે.
આ મારા વેવાઈ છે સરપંચ.
તમને શરમ આવે છે કે નહીં આવતી? તમે તો હગા થઈને કોઈ લડાઈ કરવા આવ્યા છો કે?
ઓ તો કેસ થઈ ગયા,
અલ્યા કળવાજી કળવાજી
એ એ હું મારી ગયા પાસે.
કેસ થઈ જાય.
હોભળો, એ હોભળો,
શું છે
સરપંચ સાહેબ,
ઓય હગવાને ભેગા કરવાના કરો, ઝઘડા કરવાના હોય કણ હોય?
સરપંચ સાહેબ,
તમારે? તમે યાર તમે તમારું કામ કરો ને યાર. સરપંચ સહી સિક્કા કર્યા જો કચેરીમાં આવો લ્યા.
તમે મત આલ્યો?
એ વેવાઈ તમે બે મિનિટ.
અલ્યા કળવાજી
ખમ્મા
એ ઉભા ઉભા ઉભા, બે મિનિટ ઉભા રહો તમે.
થોડું નહીં આજ તો મર્ડર થશે.
અરે બે મિનિટ મર્ડર ઉભા રહો. અને કોણ કહેતું હું વેપારી છું? કોણ વેપારી છે?
હું એ વેપારી છું
ઇંગ્લિશ દેશી
દેશી. હું વાત કરો?
હાલ પોલીસ સ્ટેશન ફોન કરું.
તને
હા,
એ ના
સરપંચ
સરપંચ સાહેબ, એ સરપંચ, એ સરપંચ આવા દો કે સરપંચ સાહેબ.
ના, અમાર વેવાઈ તો નહીં વેચતા કોઈ કોઈ ના પાડો. અમાર વેવાઈ તો કશું સીધા માણસ છે.
સરપંચ
અરે અમારા ગામમાં નાટક કરો છો બધા કાને?
નહીં આવા.
ના
Hello police station.
એ વેવાઈ.
હા સાહેબ, હું આપણા સરપંચ બોલું. અમારા ગામમાં એક બબાલ થઈ જાય, તમે આવજો ફટાફટ ભાઈ.
ખાટાઈ
હા આવો જલ્દી આવો ફટાફટ.
મારે તમારે
એ
ઉભા રહો, ઉભા રહો, બંને ઉભા રહો.
એ અમારે થોડું જો કામ છે.
અરે કડવાજી,
અરે ઉભા રહો.
એ સરપંચ સાહેબ, એ રવા દો કે અમારો કુટુંબ પાસે.
ના ના, એ તો ઘેરથી લઈ આવશે, વાંધો નહીં.
પણ એમ નહીં,
એમાં એનો નોમાં આલજો ખાલી.
એવું નહીં, અમે બે જણા લડ્યા હતા સરપંચ સાહેબ. અમારા ખાટા બેન થોડો ઝઘડો થયો હતો કે એટલે અમે મારા વેવાઈને બોલાવ્યા હતા લડવા માટે.
એ કાકા ખટા કાકા, આ તમારા હગોને કોઈ કણ લડવા બોલાવાય કે ભેગું થવાનું હોય તમારે?
મી મારા વેવાઈને બોલાયા હતા.
પણ તમારે તમારે પોતાની મેટર તમારે પટાઈ દે ને, એનો હગોનું કા બોલાવવા પડે? હા, અને હું તો કહું છું પેલા લડવા લડવું શું કા પડે તમારે બધાને?
સરપંચ સાહેબ, ઝઘડામાં કોઈ હતું નહીં, આ ખોટી બબાલો લઈ લઈને હેડે.
પણ સરપંચ એવું હતું ખબર છે, હેઠો તોડી અને બાજુ મોઘામ પાણી ના કાઢી, મી કપાવા હતા ને મો તોડીને હેઠા કાઢી પાણી કયો,
આ રાતનું ના જાય પોણી
તમારા કોઈ વાતમાં કોઈ શેર ના હોય ને ફટ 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 ઝઘડા જ કરી નાખો તમે. ઓમ નામ તો શેટલોનો ઘર નીકળી જાઓ, ખબર તમને? ઝઘડામાં ઝઘડામાં તો
પણ પાણી મારા તમે ઘટા સરપંચ.
એ તો પાડોશી હોય તો લગે આગુ પાછું થાય તો પછી સહન શક્તિ કરવી પડે, એવું થોડું હોય, ચલવી લેવું પડે.
આ ઝાડ સરપંચ ઢાળ એ બાજુ હતો, નકા આ બાજુ ના કાઢે તો અઘા
તાણે.
હા તો એનો નિકાલ લાવી દો, રસ્તો કરી દો હરખો, તો ફરી ઝઘડો ના થાય.
બાજુ.
એ સરપંચ સાહેબ, પણ પેલું પોલીસ ના પાડો કે સાહેબ કમળા.
ના એ તો એ તો તો હું જોયેલું છે.
બસ
તો
ના ના, એ એ તો જતા રહે આગા છે.
આ તો ફરી આવું થાય ના ને, બરોબર?
હાલ્યો.
તો તમે આવજો જો મેનુ પર.
એટલે આપણા તો વેવાઈને બોલાવીને ફસવાણા કે.
વેભાઈને એમને ગમે ના ઉઠાવો, ફોન કરો ને જમાઈ ના.
લાજી બોલો, ફોન લાય, ફોન લાય, જલ્દી લાય, જલ્દી લાય.
એ દેશીના વેપારી આ બાજુ પાછળ
હું સર ઇંગ્લિશના વેપારી.
આવો. મજામાં?
મજા.
હારો મારો હું થાકી યાર, હું ફરીને આવ્યો કે એવું છે?
હું એ આમ થઈને ફરીને ખબર
હા,
કોઈ સાધન બાધન લાવે
હું તો કોઈ લાવ્યો નહીં, હું તો
મને હાઈવે સુધી ખાલી બિહાર છે ને આમથી આમથી આમ
હું એ લાવ્યો નહીં, હેડીને આવ્યો છું.
હું એ નહીં લાવે કોઈ.
એવું છે? હેડીને જવું ખબરો મારે દેશી જોતો હોય તો હાલો ખરા.
તમારે ઇંગ્લિશમાં કેટલું વેપારનું કેટલું આમ કાઉન્ટર કેટલું બને
અમારે રોજનું પાંચ દસ હજાર બને.
એવું?
આવું
મારે દેશીમાં પાંચ હજારનું બને, પણ મારી માણી છો કે ખાલી હજાર રૂપિયાનું પોટલું લઈ એમાં ડાયરેક્ટ સીધું પોસ નફો જ નફો.
હા, સારું સારું. તે મારે દેશી જોતો હોય મળે ખરો ને?
પોકાડું યાર, પોકાડ દઉં એમાં તો મારે પોકાડ દઉં
હા હા, તે બસ મારે ઇંગ્લિશ જોતો હોય તો, તમારે ઇંગ્લિશ જોતો હોય તો હું આલ્યું.
બે ત્રણ બોટલો પછી હું માગું તો પોકાડ.
હા હા મળશે.
તો આજથી પછી આપણો ધંધો એકબીજા.
હા બરોબર, પાર્ટનરશીપમાં.
હા.
પોલીસ.